સરથાણા પોલીસ સ્ટેશનના તેલના ડબ્બા નંગ બસો તથા ફોર વ્હીલ ટેમ્પો મળી કુલ કિંમત રૂપિયા છ લાખ અઠ્ઠાણ હજાર એકસો અડસઠના મુદ્દામાલની ચોરીના ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી ઝોન એક એલસીબી શાખા પોલીસ સાહેબ તારીખ બાર દસ બે હજાર ચોવીસ સુધી નાસ્તા ફરતા આરોપીઓ શોધી કાઢવા ડ્રાઈવ રાખેલ છે અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર તથા નાયબ પોલીસ શ્રી ભક્તિ બાદ ઝોન એક સુરત સૈનાઓએ નાસા ફરતા આરોપીઓ શોધવા આપે સૂચના ને માર્ગદર્શન અનવીએ ઝોન એક એલસીબી શાખાના પોલીસ માણસો આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહીપતસિંહ તથા આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ કરણસિંહ શંકરસિંહ નાવની સંયુક્ત બાતમી આધારે આરોપી નામે ચેતનભાઈ બિપિનભાઈ કાછડિયા પટેલ ઉંમર વર્ષ બત્રીસ ધંધો ડ્રાઇવિંગ રાહે પાંચસો એક પાંચમો માળ રાજ રાજેશ્વરી એપાર્ટમેન્ટ સિંગણપુર પોલીસ સ્ટેશનની પાછળ કતારગામ સુરત મૂળ ગામ સુલતાનપુર તાલુકા ગોંડલ જિલ્લા રાજકોટનાને પકડી પાડે છે આ કામે ફરિયાદી અજયકુમાર રાજેન્દ્રભાઈ વસાવા રહેવાઉ સુરત વાળા પોતાનો ફોર વ્હીલ ટેમ્પો નંબર જીજે ઓગણીસ એક્સ છેતાળીસ ત્રેસઠમાં ભરેલ તેલના ડબ્બા નંગ બસો લઈ સુરત શહેરમાં ડિલિવરી આપવા જતા હતા